અંતિમ બે તબક્કાના મતદાન માટે પ્રચાર તેજ. ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદી આજે ઉત્તર પ્રદેશના બસ્તી અને શ્રાવસ્તીમાં ગજવશે જાહેર સભા. પશ્ચિમ દિલ્હી અને દ્વારકામાં પણ કરશે પ્રચાર. તો પશ્ચિમ બંગાળમાં અમિત શાહ, જેપી નડ્ડાની જાહેર સભા. હરિયાણામાં રાજનાથસિંહની રેલી. પ્રચાર મેદાનમાં અન્ય પક્ષોએ પણ લગાવ્યું એડી ચોટીનું જોર. હરિયાણામાં રાહુલ ગાંધી સંભાળશે પ્રચારની કમાન, તો ઝારખંડમાં પ્રિયંકા ગાંધીની જાહેર સભા. અખિલેશ યાદવ ઉત્તર પ્રદેશ અને તેજસ્વી યાદવ બિહારમાં જનતાને રીઝવવાનો કરશે પ્રયાસ. ઈરાનના દિવંગત રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રઈસીની અંતિમ વિદાયની તૈયારી. ભારત તરફથી શોક વ્યક્ત કરવા ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ જશે ઈરાન. હેલિકોપ્ટર દુર્ઘટનામાં ઈરાનના પ્રમુખનું થયું હતું નિધન. ઉત્તર પૂર્વના રાજ્યોમાં કાળઝાળ ગરમી. રાજસ્થાન, પંજાબ, હરિયાણા, દિલ્હી, ઉત્તર પ્રદેશમાં ચાર દિવસ સુધી હીટવેવની આગાહી. આ તરફ દક્ષિણ ભારત તરફ આગળ વધ્યું ચોમાસું. ચાર દિવસ માટે ભારે વરસાદની આગાહી. અગન ભઠ્ઠીમાં શેકાયું ગુજરાત. બનાસકાંઠા, મહેસાણા, પાટણ, અમદાવાદ, આણંદ, વલસાડ અને સુરતમાં હીટવેવની આગાહી. અમદાવાદ અને ગાંધીનગરમાં તાપમાનનો પારો પિસ્તાલીસ ડિગ્રી સુધી રહેવાની શક્યતા. અમરેલી, કચ્છ અને વડોદરા માટે જાહેર કરાયું યલો એલર્ટ. સ્માર્ટ વીજ મીટર મામલે સતત વિરોધ બાદ રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. ગાંધીનગરમાં મળી ઉચ્ચ સ્તરીય બેઠક. ગ્રાહકોની ગેરસમજણ દૂર કરવા સ્માર્ટ મીટર સાથે લગાવાશે જૂના મીટર. આઈપીએલની ફાઇનલમાં પહોંચી કોલકાતા નાઇટ રાઇડર્સની ટીમ. હૈદરાબાદને આઠ વિકેટે હરાવ્યું. એલિમેન્ટરી રાઉન્ડમાં આજે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે મુકાબલો.